જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે હું આવી ગઈ છું મહારાષ્ટ્રમાં આવેલ જ્યોતિર્લિંગ એવા ભીમાશંકર મહાદેવના દર્શન કરવા માટે. 12 જ્યોતિર્લિંગમાંનું એક આ ભીમાશંકર જ્યોતિર્લિંગના આપણે દર્શન કરીશું, જે આ જ્યોતિર્લિંગ છઠ્ઠા નંબર પર આવેલું છે. અહીંયા મંદિર જતાં પહેલાં 200 પગથિયાં ઉતરીને પછી જ આપણે દર્શન કરવા જઈ શકીશું. તો ચાલો મારી સાથે દર્શન કરવા ભીમાશંકર મહાદેવના. આ પહેલાં મેં ત્રંબકેશ્વર મહાદેવનો વિડીયો મૂકેલ છે, તે પણ તમે જોયો હશે. ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગના પણ આપણે દર્શન કર્યા છે. હવે આપણે દર્શન કરીશું ભીમાશંકર મહાદેવના. તો ચાલો મારી સાથે દર્શન કરવા. જય મહાદેવ.